આણંદના ખાંધલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પંચાયત સતત ચોથી વાર સમરસ બનતા અને સૌ પ્રથમવાર સંપૂર્ણ મહિલા સંચાલિત ગ્રામ પંચાયત બનતા ગ્રામજનોએ બિનહરીફ ચૂંટાયેલા સરપંચ અને સભ્યોને વિજય યાત્રા કાઢી અભિનંદન આપ્યા હતા. ખાંધલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે સુમિત્રાબેન સોલંકી અને 8 વોર્ડમાં મહિલા સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. ગ્રામ પંચાયત સતત ચોથી વાર સમરસ બનતા ગ્રામજનો દ્વારા બિનહરીફ ચૂંટાયેલા સરપંચ અને સભ્યોની વિજય યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલે ખાસ ઉપસ્થિત રહી વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા.
ચોક્કસ કહીશ, આપણા દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમનું સપનું છે અને તમને પણ ખ્યાલ હશે કે આજે કોઈ પણ ક્ષેત્રમાં 50%, રાજકીય ક્ષેત્રમાં 50% અનામત આપી છે, ત્યારે આણંદ વિધાનસભાના મારા ખાંધલી ગામમાં સતત ચોથી ટર્મ માટે, એટલે લગભગ 20 વર્ષના 25 વર્ષ માટે, બીજા 5 વર્ષ માટે આ ગામ લોકોએ આપ્યા છે. ત્યારે સૌ પ્રથમ તો મારા ગામના તમામ સમાજના આગેવાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જિલ્લાના એમપી સાહેબ મિતેશભાઈ પટેલ સાહેબ, મારા માર્ગદર્શક એવા આપણા આણંદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ, અમારા જિલ્લા પ્રમુખ અને અમારા પરમ મિત્ર એવા હસમુખ પટેલ સાહેબ, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ, તમામના માર્ગદર્શન હેઠળ આજે ચોથી વાર અને એમાં પણ મહિલા આખી જે સરપંચથી મળી આખી ટીમ સમરસ થઈ છે, ત્યારે હું તમામ ગ્રામજનોને, તમામ સમાજના આગેવાનો ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે આગામી લગભગ 5 વર્ષમાં આણંદ જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં ખાંધલી એક રોલ મોડેલ બને એવી મારી તમામ મહિલાઓને શુભેચ્છાઓ આપું છું. અને ચૂંટાયેલા તમામ નવા સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને વોર્ડના સભ્યશ્રીઓને ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓ એક થઈ અને એક ગામ ખાંધલી એવું બનાવજો કે આણંદ નહીં પણ સમગ્ર ગુજરાતમાં રોલ મોડેલ મળે એવી મને શુભેચ્છાઓ પાઠવું.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વ નેતા અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે નારી શક્તિ આગળ વધે. આજે જ્યારે નારી શક્તિનું આ શક્તિ સ્વરૂપ આજે અમારા આણંદ વિધાનસભાના ખાંધલી ગામે આજે ફક્ત મહિલાઓએ ભેગા થઈને આજે સમરસ પંચાયત બનાવી છે, ત્યારે એમના સરપંચ તરીકે સુમિત્રાબેન આજે સર્વાનુમતે પસંદ થયા છે. એમની સાથે ગામના દરેક સમાજના દરેક બહેનો પણ એમની ટીમમાં જોડાઈ છે. ત્યારે સુમિત્રાબેનને અને તેમની સમગ્ર ટીમને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માનનીય ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પણ આજે મેં સવારે આ બાબતે જાણ કરી હતી, તેઓ પણ ખૂબ ખુશ થયા છે. અને વિશેષ કરીને આ ગ્રાન્ટને, આ ગામને વિશેષ દરજ્જો મળે અને જે રીતના મહિલાઓએ આ સમરસ કરી છે અને આ જે ઉદાહરણ પૂરું પાડ્યું છે તે આખા ગુજરાતમાં એક નામરૂપ થઈ ગયું છે. ગાડલી ગામ માટે અમને આજે ખૂબ ગૌરવ થયો છે અને સમગ્ર ગુજરાતને પણ આ બાબતે ગૌરવ થશે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મહિલાઓ દ્વારા આ દેશને ચલાવવાની જ્યારે વાત કરી રહ્યા છે, ત્યારે એક નાનકડા ખાટલી ગામે એક આ દેશને ઉદાહરણ પૂરું પાડ્યું છે. ફરી વખત એક વખત ચૂંટાયેલા બધા જ સભ્યોને ખૂબ અભિનંદન આપું છું અને ગામના પણ દરેક લોકોને શુભેચ્છા પાઠવું છું.